નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું Mahendra Dodiya મારી ચેનલ વતી એકવાર ફરી આપનું સ્વાગત કરું છું. અને આજના આપણા નવા વિડીયોમાં આપણે જોઈશું ધોરણ દસના ચેપ્ટરને આગળ વધારતા પૃષ્ઠફળ અને ઘનફળ જે ચેપ્ટર છે તેના દાખલા નંબર ચાર. આગળના વિડીયોમાં આપણે દાખલા નંબર ત્રણ જોયો હતો. અત્યારે આપણે દાખલા નંબર ચાર જોવાનો છે, જેમાં એક લાકડાનું પેન સ્ટેન્ડ બનાવેલું છે, ચાર શંકુ આકારના છિદ્રનું બનેલું છે, બરાબર? અને લંબઘનનું માપ આપ્યું છે આપણને અને શંકુ આકારના છિદ્રનું માપ આપ્યું છે. તે પરથી આપણે લાકડાના સ્ટેન્ડનું ઘનફળ આપણે શોધવાનું છે. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે લંબઘનની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ કેટલી છે તે જોઈશું આપણે. તો અહીંયા લખીશું આપણે કે લંબઘન, લંબઘનની લંબાઈ, લંબાઈ કૌંસમાં એલ, બરાબર, એ આપી છે આપણને કેટલી? તો પંદર સેમી. ત્યાર પછી પહોળાઈ, પહોળાઈ કૌંસમાં બી બરાબર આપી છે કેટલી? દસ સેમી. ત્યાર પછી ઊંચાઈ કૌંસમાં એચ એ આપી છે આપણને કેટલી? તો ત્રણ પોઈન્ટ ને પાંચ સેમી, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, લંબઘનની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ લખી છે, તેના પરથી આપણે લંબઘનનું ઘનફળ શોધીશું. તો અહીંયા લખીશું આપણે કે લંબઘનનું ઘનફળ, બરાબર, લંબઘનનું ઘનફળ. તો લંબઘનના ઘનફળનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, શું આવશે એનું સૂત્ર બોલો જોઈએ? લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ એટલે કે એલબીએચ, બરાબર? તો આપણને આપ્યા છે લંબાઈ આપી છે પંદર સેમી, પહોળાઈ આપી છે દસ સેમી, ઊંચાઈ આપી છે ત્રણ પોઈન્ટ પાંચ સેમી. તો અહીંયા લખીશું ત્રણ પોઈન્ટ પાંચ છે તેને પાંત્રીસ બનાવવા, પોઈન્ટ પછી એક રકમ છે એટલે શું નખાશે નીચે એક પર એક શૂન્ય, બરાબર? તો શું થશે વિદ્યાર્થી મિત્રો? જીરો ને જીરો કટ થશે, તો ડાયરેક્ટ આપણા ઉપર વધ્યા છે કેટલા? પાંત્રીસ અને પંદર, બરાબર? તો પાંત્રીસ અને પંદર નો ગુણાકાર કરીશું તો જીરો પાંત્રીસ ના પાંત્રીસ અને ફરી પાછા પાંચ પાંચ પચીસો, પાંચ વધી બે, પાંચ દુ પાંચ તાલી પંદર ને બે થશે કેટલા? સત્તર. તો પાંચ ના પાંચ, સાત ને પાંચ બાર, બે વધી એક ને ત્રણ ચાર ને એક પાંચ, એટલે આવશે કેટલા? પાંચસો ને પચીસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને લંબઘનના ઘનફળ ઘનફળ મળ્યું છે આપણને કેટલું? પાંચસો પચીસ સેમી ઘન, બરાબર? તો આપણે લંબઘનનું ઘનફળ શોધ્યું છે. હવે શોધવાનું છે આપણે શંકુ આકારના છિદ્રનું ઘનફળ એટલે કે શંકુનું ઘનફળ, બરાબર? તો લખીશું કે શંકુ આકારના છિદ્રની ત્રિજ્યા, છિદ્રની ત્રિજ્યા કૌંસમાં આર બરાબર આપી છે આપણને ઝીરો પોઈન્ટ પાંચ સેમી, બરાબર? ત્યાર પછી એની ઊંડાઈ, ઊંડાઈ એટલે શું કહેવાશે? એની ઊંચાઈ કહેવાશે, બરાબર? ઊંચાઈ, તો ઊંચાઈ આપી છે આપણને કેટલી? તો એક પોઈન્ટ ને ચાર સેમી, બરાબર? તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે શંકુ આકારના શંકુ આકારના ચાર છિદ્રોનું ઘનફળ, બરાબર લખીશું ચાર છિદ્રોનું ઘનફળ, એટલે કે શંકુના ઘનફળનું સૂત્ર લખવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો અહીંયા લખીશું આપણે એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ, આ રીતે, બરાબર. એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. તો શું આવશે? એકના છેદમાં ત્રણ, અને તેમાં પાછું વિદ્યાર્થી મિત્રો શું છે, આપણે ચાર શંકુ આકારનું લખ્યું છે, એટલે અહીંયા આપણે લખીશું ચાર ગુણ્યા, બરાબર, ચાર ગુણ્યા એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. તો અહીંયા લખીશું આપણે આ રીતે કે ચાર ગુણ્યા એકના છેદમાં ત્રણ, બરાબર છે. ત્યાર પછી ફરી પાછા લખીશું પાઈની કિંમત બાવીસના છેદમાં સાત, આર બરાબર ત્રિજ્યા, ત્રિજ્યા આપી છે આપણને ઝીરો પોઈન્ટ પાંચ, તો ઝીરો પોઈન્ટ પાંચ છે તેને વિદ્યાર્થી મિત્રો આપણે પાંચ બે વાર લખવાના છે, તો નીચે દસ દસ પણ લખીશું, કેટલી વખત આપણે બે વખત, બરાબર છે. ત્યાર પછી ઉપર આપ્યા છે આપણને એક પોઈન્ટ ચાર આપેલા છે, તો એક પોઈન્ટ ચાર ને પણ આપણે ચૌદ બનાવવા માટે નીચે પોઈન્ટ પછી એક રકમ છે ઉપર, એટલે નીચે એક પર એક શૂન્ય આપણે લખીશું, બરાબર છે. આગળ જોઈશું તો અહીંયા પાંચ છે, તો દસ ના ભાગ પાડીશું આપણે કે પાંચ બે દસ, આ બાજુ પણ લખીશું પાંચ બે દસ, તો ફરી પાછા પાંચ પાંચ આપણા કટ થશે ઉપર નીચે. ફરી પાછા જોઈશું તો આ બે ને બે આપ્યા છે તો બે બે થશે ચાર, તો આ બે અને બે ચાર અને ઉપરના ચાર કટ થશે, બરાબર. ત્યાર પછી જોઈએ તો સાતના ઘડિયામાં ચૌદ લખીશું તો સાત બે ચૌદ, તો સાત ને સાત પણ કટ થશે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો હવે વધ્યા છે આપણી પાસે કેટલા, ઉપરમાં બાવીસ વધ્યા છે અને બીજા બે વધેલા છે, બરાબર. તો શું આવશે અહીંયા બાવીસ ગુણ્યા બે એટલે બાવીસ દુ થશે ચુમ્માલીસ, અને નીચે વધેલા છે આપણા ત્રણ અને એક દસ, એટલે કે ત્રણ ગુણ્યા દસ, બરાબર. તો ચુમ્માલીસ ના છેદમાં ત્રણ ગુણ્યા દસ એટલે ત્રીસ થશે. તો વિદ્યાર્થી મિત્રો આપણે ગણીશું આ રીતે કે ચુમ્માલીસ ના છેદમાં ત્રણ છે એટલે આપણે ભાગાકાર ત્રણે કરીશું તો ત્રણ એકુ ત્રણ, ચાર માંથી ત્રણ જાય તો એક, ફરી પાછા ચાર એટલે ચૌદ થશે, તો થશે ત્રણ ચોક બાર, ચૌદ માંથી બાર જાય તો બે, ફરી પાછા ભાગ નહીં જાય તો પોઈન્ટ જીરો જીરો, ફરી પાછા આવશે ત્રણ છ અઢાર, એવું આવશે. આગળ જે જવાબ આવતો હોય તે આપણે ચૌદ પોઈન્ટ છ આવેલા છે, તો આ જીરો નું હજુ એક પોઈન્ટ ખસવાનું બાકી છે, એટલે આ પોઈન્ટ ખસીને હજુ આવી જશે આગળ, કેટલા આવશે એક પોઈન્ટ ને છેતાલીસ, બરાબર. તો અહીંયા લખીશું આપણે એક પોઈન્ટ અને છેતાલીસ સેમી ઘન, બરાબર આ રીતે. તો વિદ્યાર્થી મિત્રો આ આવેલું છે આપણું ચાર છિદ્રવાળા શંકુનું ઘનફળ. આપણે અંદરનું જે આપણે મૂકેલું છે તેનું ઘનફળ, છિદ્રવાળું જે આપણે પેન સ્ટેન્ડ પેન મૂકેલી છે તેનું ઘનફળ શોધવાનું છે. એટલે શું શોધીશું આપણે કે આ જે સ્ટેન્ડનું ઘનફળ છે તેનું શોધીશું, ત્યાર પછી આ જે શંકુ આકારના છિદ્રવાળા પેન મૂકેલી છે તેનું ઘનફળ. તો લાકડાના પેન સ્ટેન્ડમાંથી પેલું શંકુના છિદ્રવાળું ઘનફળ બાદ કરીશું એટલે આપણને અંદરનું જે મૂકેલું છે તેના સ્ટેન્ડનું માપ ખબર પડશે, બરાબર. તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે એને બાદ કરીશું, બરાબર. તો લખીશું વિદ્યાર્થી મિત્રો લાકડાના સ્ટેન્ડ નું ઘનફળ, લાકડાના સ્ટેન્ડનું ઘનફળ બરાબર શું આવશે? તો લંબઘનનું ઘનફળ, લંબઘનનું ઘનફળ માઇનસ શંકુ આકારના છિદ્રનું ઘનફળ, શંકુ આકારના છિદ્રનું ઘનફળ, બરાબર. તો લંબઘનના ઘનફળનો જવાબ વિદ્યાર્થી મિત્રો આપણો કેટલો આવેલો છે? પાંચસો ને પચીસ. તો પાંચસો પચીસ સેમી ઘન. ત્યાર પછી શંકુ આકારના ચાર છિદ્રના ઘનફળનો જવાબ આવેલો છે કેટલો આપણો? એક પોઈન્ટ ને છેતાલીસ. તો પાંચસો પચીસ માંથી એક પોઈન્ટ છેતાલીસ આપણે બાદ કરીશું. જોજો વિદ્યાર્થી મિત્રો, પાંચ પાંચસો ને પચીસ માઇનસ એક પોઈન્ટ ને છેતાલીસ, બરાબર. બાદ કેવી રીતે થશે જોજો વિદ્યાર્થી મિત્રો. તો દસ આવશે, આ બાજુ નવ આવશે અને અહીંયા ચાર લખીશું. તો દસ માંથી છ જાય તો ચાર, નવ માંથી ચાર જાય તો પાંચ પોઈન્ટ, ત્યાર પછી ચાર માંથી એક જાય તો ત્રણ, ફરી પાછા બે અને પાંચ, એટલે આવશે કેટલા? પાંચસો ત્રેવીસ પોઈન્ટ ચોપન, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો પાંચસો ત્રેવીસ પોઈન્ટ ચોપન સેમી ઘન, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આ જે ચોથો દાખલો છે તેના લંબ એના સ્ટેન્ડનું ઘનફળ આપણે શોધવાનું હતું, તેનો જવાબ આવ્યો છે આપણો કેટલો? પાંચસો ત્રેવીસ પોઈન્ટ ને ચોપન. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલો અહીંયા આપણે પૂરો થાય છે. તો આગળ વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર પાંચ જોવાનો છે આપણે, જેમાં આપેલું છે કે એક વાસણનું સ્વરૂપ ઊંધા ઊંધા શંકુ જેવું છે, બરાબર. આ શંકુ છે પણ શંકુ સીધું કેવું આવે વિદ્યાર્થી મિત્રો? પેલી બાજુનું, બરાબર. આ રીતે સીધું શંકુ આ રીતે આવશે. આ કેવું છે શંકુ આપણને આપેલું? ઊંધું શંકુ છે, બરાબર છે. તો આપણને કીધું છે કે વાસણનું સ્વરૂપ એવું છે કે ઊંધા શંકુ જેવું છે, તેની ઊંચાઈ આપી છે આપણને આઠ સેમી. તો અહીંયા લખીશું આપણે કે ઊંચાઈ, શંકુની ઊંચાઈ કે શંકુની ઊંચાઈ કૌંસમાં એચ બરાબર આપ્યા છે આપણને આઠ સેમી. ત્યાર પછી એની ત્રિજ્યા, ત્રિજ્યા આપી છે આપણને કેટલી? પાંચ સેમી. તો લખીશું અહીંયા કે ત્રિજ્યા કૌંસમાં આર બરાબર આપ્યા છે આપણને કેટલા? તો પાંચ સેમી, બરાબર. તો અહીંયા લખીશું પાંચ સેમી. આગળ લખીશું તો શંકુનું ઘનફળ, બરાબર. જોજો લખીશું શંકુનું ઘનફળ. તો શંકુના ઘનફળનું સૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? બોલો જોઈ, શું આવશે? એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ, બરાબર. આ રીતે તો અહીંયા લખીશું એકના છેદમાં ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ગોળીઓની સંખ્યા શોધવાની છે, એટલે પાઈ પાઈ આપણે પાઈની કિંમત રવા દઈશું, ત્યાર પછી પાઈ પાઈ સામે સામે આવશે એટલે પાઈ કટ થશે, બરાબર. એટલે પાઈની કિંમત અહીંયા આપણે રવા દઈએ છીએ. તો પાઈ આર સ્ક્વેર, આર બરાબર ત્રિજ્યા આપી છે પાંચ, તો લખીશું આપણે પાંચ ગુણ્યા પાંચ, અને એચ, એચ બરાબર આપ્યા છે કેટલા આપણને? આઠ સેમી.
તો શું થશે વિદ્યાર્થી મિત્રો? આ આપણો ડાયરેક્ટ જવાબ જ આવી ગયો છે. શું થયું છે કે પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ પાંચ પચીસ અને પચીસ ગુણ્યા આઠ પચીસ આઠ થશે કેટલા? બસો. બરાબર? તો બસો ના છેદમાં ત્રણ પાઈ, બરાબર? બસો ના છેદમાં ત્રણ પાઈ સેમી ઘન આવું આવશે. બરાબર? અહીંયા લખીશું બસો પાઈ છેદમાં ત્રણ સેમી ઘન. આ શું મળ્યું છે આપણને? શંકુનું ઘનફળ. બરાબર છે? તો હવે વિદ્યાર્થી મિત્રો આપણને એવું કીધું છે કે તે ઉપરની ધાર સુધી પાણીથી ભરેલું છે. જેની ઉપરની ધાર છે તે ધાર સુધી પાણીથી ભરેલું છે. જ્યારે વાસણમાં ઝીરો પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યાવાળી ત્રિજ્યાવાળી ધાતુની ગોળીઓ નાખવામાં આવે છે ત્યારે એક ચતુર્થાંશ જેટલું પાણી શું નીકળી જાય છે વિદ્યાર્થી મિત્રો? ચતુર્થાંશ જેટલું પાણી બહાર નીકળે છે. તો આપણે લખીશું અહીંયા કે બહાર નીકળતા પાણીનું ઘનફળ. બરાબર? અહીંયા શોધવાનું છે આપણે કે કેટલું પાણી બહાર નીકળે. બરાબર? ઝીરો પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યાવાળી આપણે ગોળી અંદર નાખીશું તો એક ચતુર્થાંશ જેટલું પાણી, એક ચતુર્થાંશ કે ચોથા ભાગ જેટલું પાણી બહાર નીકળે છે. તો આપણે લખીશું કે બહાર નીકળતા બહાર નીકળતા પાણીનું ઘનફળ કેટલું થશે? એક ચતુર્થાંશ જેટલું. બરાબર? કે એક ચતુર્થાંશ જેટલું પાણી બહાર નીકળી જાય છે. તો પાણીનું ઘનફળ લખીશું આપણે આ રીતે કે એકના છેદમાં ચાર અને કોનું? તો બસો પાઈના છેદમાં ત્રણનું. એટલે શું લખાશે અહીંયા? તો બસો, જોજો, બસો ગુણ્યા પાઈ એટલે કે બસો પાઈ ના છેદમાં આવશે આપણા ત્રણ. તો કેટલું થશે વિદ્યાર્થી મિત્રો? કે ચાર પાંચ વીસ એટલે કે પચાસ ગુણ્યા ચાર કરીશું તો આપણા બસો થશે. તો ચાર ને ચાર આપણા કટ થશે તો પચાસ પાઈ. કેટલા બન્યા છે આપણા? પચાસ પાઈ ના છેદમાં ત્રણ સેમી ઘન. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો શંકુનું ઘનફળનો જવાબ આવેલો છે આપણો બસો પાઈ ના છેદમાં ત્રણ અને કેટલું પાણી બહાર નીકળે? ચોથા ભાગનું પાણી, એટલે આપણે અહીંયા લખ્યું છે કે ચોથા ભાગનું પાણી બહાર નીકળે છે. તો ચોથા ભાગનું પાણી એટલે કેટલું બહાર નીકળતું પાણી છે? તો પચાસ પાઈના છેદમાં ત્રણ. તો હવે આપણે ગોળીની સંખ્યા શોધવાની છે. તો ગોળીની સંખ્યા માટે શું કરીશું કે બહાર નીકળતું જે પાણી છે તેના બરાબર આ શંકુનું ઘનફળ લખીશું અને કેટલી ગોળીની સંખ્યા છે તે આપણે શોધીશું. તો આગળ લખીશું વિદ્યાર્થી મિત્રો કે બહાર નીકળતા બહાર નીકળતા પાણીનું ઘનફળ બહાર નીકળતા પાણીનું ઘનફળ બરાબર શું આવશે? ગોળીનું ઘનફળ ગોળીનું ઘનફળ. તો વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ, ગોળીનું ઘનફળ, તો ગોળીના ઘનફળ માટેની આપણને ત્રિજ્યા આપી છે કેટલી? ઝીરો પોઈન્ટ પાંચ સેમી. તો અહીંયા લખીશું આપણે આ રીતે કે ગોળીની ત્રિજ્યા ગોળીની ત્રિજ્યા કૌંસમાં આર બરાબર આપ્યા છે આપણને કેટલા? તો ઝીરો પોઈન્ટ પાંચ સેમી, બરાબર. તો બહાર નીકળતા પાણીનું ઘનફળ બરાબર ગોળીનું ઘનફળ અને આપણે ગોળીની સંખ્યા, ગોળીની સંખ્યા બરાબર આપણે શું લખીએ? એન, બરાબર. આ રીતે ગોળીની સંખ્યા આપણે શોધવાની છે, તેના બરાબર આપણે શું લખીશું? તો એન લખીશું. અહીંયા બહાર નીકળતા પાણીનું ઘનફળનો જવાબ આપણો કેટલો આવેલો છે વિદ્યાર્થી મિત્રો? પચાસ પાઈ ના છેદમાં આવશે ત્રણ, બરાબર. ગોળીના ઘનફળનું સૂત્ર શું આવશે? ગોળીના ઘનફળનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો બોલો જોઈએ શું આવશે? ચાર ના છેદમાં ત્રણ પાઈ આર નો ઘન અને ગુણ્યા પાછા શું આવશે આપણા એન. એન એટલે એની સંખ્યા શોધવાની છે તે ગોળીઓની, બરાબર. વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈશું તો આપણા એન, એન એટલે એન ગોળીઓની સંખ્યા આપણે શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આપણે કરીશું આ રીતે ચોકડી ગુણાકાર, ક્રોસ ગુણાકાર કરીશું. તો એન આપણે શોધવાનો છે, તેની સાથે જેનો જેનો ગુણાકાર થાય તે બધા લખાશે છેદમાં, બરાબર. તો શું આવશે અહીંયા જોઈશું તો એન સાથે કોનો ગુણાકાર થવાનો? આર નો ઘન, પાઈ, ચાર અને ત્રણ એ બધું લખાશે છેદમાં. છેદમાં એટલે આ રીતે થશે વિદ્યાર્થી મિત્રો, જોજો કે અહીંયા લખીશું તો એન, એન એટલે કે આવશે આપણા ચાર જે છે તે નીચે આવશે, ત્યાર પછી પાઈ નીચે આવશે, ત્યાર પછી આર નો ઘન આપણો નીચે આવશે અને છેલ્લે ક્રોસ કરતા ત્રણ નો ગુણાકાર થાય છે એટલે ત્રણ પણ આવશે આપણા નીચે. તે સિવાયનું, તે સિવાયનું એટલે શું આવશે વિદ્યાર્થી મિત્રો? પચાસ પાઈ અને ત્રણ એ લખાશે આપણા ઉપર, એટલે કે પચાસ ગુણ્યા પાઈ ગુણ્યા શું આવશે? ત્રણ, તે ત્રણ આપણા આવશે ઉપર, બરાબર. હવે આ સૂત્રમાં આપણે કિંમત મૂકીશું, જોજો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પહેલા તો આપણા પાઈ પાઈ કટ થશે, બરાબર. આગળ જોઈશું તો અહીંયા આવશે આ રીતે કે પચાસ ગુણ્યા ત્રણ છેદમાં શું આવશે? ચાર. તો ચાર અને આર, આર એટલે આપણી ત્રિજ્યા, ત્રિજ્યા આપી છે કેટલી આપણને? ઝીરો પોઈન્ટ પાંચ. તો ઝીરો પોઈન્ટ પાંચ છે વિદ્યાર્થી મિત્રો, તો આપણે એને પાંચ બનાવવા માટે નીચે પાંચ લખીશું તો ઉપર લખીશું એક પર એક ઝીરો, બરાબર. ત્યાર પછી ફરી પાછા પાંચ લખીશું તો ફરી પાછા ઉપર દસ લખીશું, ફરી પાછા પાંચ લખીશું તો ઉપર દસ લખીશું, બરાબર. એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો કે આર નો ઘન છે એટલે ત્રિજ્યા ત્રણ વાર આવશે તો ઉપર દસ પણ કેટલી વાર આવશે? ત્રણ વાર આવશે, બરાબર છે. તો અહીંયા જોઈશું વિદ્યાર્થી મિત્રો આ રીતે થશે જો કે અહીંયા પાંચ પાંચ પચીસ અને પચીસ ચોક સો એવું થશે, બરાબર. તો આપણા સો એટલે દસ દસ સો આપણા થઈ જશે. અને એમ નહીં કરવું હોય તો આ રીતે પણ કરી શકીએ આપણે કે પાંચ બે દસ, પાંચ બે દસ કેટલી વખત? બે વખત. તો આપણા એક પાંચ અને આ પાંચ કટ થઈ જાય, આ બીજા પાંચ કટ થઈ જાય, ત્યાર પછી આ બે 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 ચાર થાય તો નીચે ચાર આપ્યા છે તો આ બે ને બે પણ આપણા કટ થશે, બરાબર. હજુ જોઈએ તો અહીંયા પાંચ આપેલા છે તો અહીં જોઈશું તો એના ભાગ પડશે આપણા કયા?
પાંચ, અહીંયા એક ત્રણ લખવાના રહી ગયા છે. આ શું થશે? દસ ગુણ્યા પાંચ એટલે દસ પાંચ થશે પચાસ, બરાબર? તો આ પાંચ ને પાંચ પણ કટ થશે, અહીંયા આ ત્રણ ત્રણ પણ કટ થશે. તો વિદ્યાર્થી મિત્રો, ઉપર કેટલા વધ્યા છે આપણા? દસ અને બીજા દસ, એટલે દસ દસ કેટલા થશે? સો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, સો આવી ગયા છે આપણા એન. એન એટલે ગોળીઓની સંખ્યા આપણને મળી છે કેટલી? સો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ગોળીઓની સંખ્યા શોધવાની કીધી હતી, જેનો જવાબ મળેલો છે આપણને કેટલો? સો, બરાબર? તો આ દાખલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર પાંચ જે છે તો અહીંયા આપણે પૂરો થાય છે. તો હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઇક, શેર અને subscribe કરજો.